અમારે જે સ્ટેન્ડિંગ કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે, જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી. એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે. એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો.
આમંત્રણ પત્રિકાને લઈને વાત આવે.
આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા તો જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ, અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે, અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે પંદર તારીખે, એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ. ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે નહીં.
માધવભાઈ માધવભાઈ મેયરે ફોનમાં એવું કીધું કે ધારાસભ્ય દર્શિતાબેન શાહે એવું કીધું કે ભાઈ, મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખો, આવું મેયરે ફોનમાં અમને કીધું.
આવી વાત મારી સુધી કોઈ આવી નથી. આ બાબતની હું ચોકસાઈ કરી લઉં, ચોખવટ કરી લઉં છું.
આમાં તો કાં કાં તો
આવી વાત એટલે ન હોઈ શકે, કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના કે વોટેવર, તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી, કોર્પોરેશન હોય તો પાંચે પદાધિકારીનું સંકલન થતું હોય, સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી વગેરે સંકલન કરી લેતા હોઈએ.
તો મેયર દુષ્પ્રચાર કરે છે?
ના, દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો. વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું. આવું હોઈ ન શકે એવું હું ક્લિયર માનું છું. અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે.
તો તો થયું તું શું? શું
પ્રેમાત્મા.
શું કાંઈ છે જ નહીં, નોર્મલ વાતચીત હાલતી હતી. આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી, કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો. એટલે એ મેયરશ્રી મેયરશ્રી અને ધારાસભ્યશ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા, એને કોઈ સ્વરૂપે કોઈ નવો વળાંક આપેલો છે એવું
માધવભાઈ, મેયર નહીં નહીં
માધવભાઈ માધવભાઈ
મારું પ્રાથમિક માનવું છે.
માધવભાઈ, મેયર માધવભાઈ ખુદે ફોનમાં ગુજરાત ફર્સ્ટ સાથેની વાતમાં મેયરે એવું કીધું.
માધવભાઈ મેયરે મેયરે સંદેશ સાથેની વાતમાં કબૂલાત આપી છે કે ધારાસભ્ય દ્વારા એને દબાવવામાં આવ્યા છે.
હા, ગુજરાત ફર્સ્ટ સાથે.